નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા મહાન વ્યક્તિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમણે માત્ર દક્ષિણ આફ્રિકાને સ્વતંત્રતા જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વને માનવતા, શાંતિ અને સમાનતાનો સાચો સંદેશ આપ્યો. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ નેલ્સન મંડેલાની. ચાલો આપણે તેમના કેટલાક પ્રેરણાદાયી વિચારો જાણીએ, જે આપણા જીવનને વધુ સારી દિશા આપી શકે છે. શિક્ષણ એ સૌથી શક્તિશાળી હથિયાર છે અને શિક્ષણથી તમે આખી દુનિયા બદલી શકો છો. એક મહાન રાષ્ટ્ર તેને કહેવામાં આવે છે જે સૌથી નાનામાં નાના વ્યક્તિને ધ્યાન રાખે છે. કોઈપણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તે હંમેશા અશક્ય લાગે છે. એક સાચો નેતા સંમતિ અને અસંમતિ બંનેમાં જીવે છે, પરંતુ કડવાશ વિના. હિંમત એ ભયનો અભાવ નથી, પરંતુ તેને જીતવાની ક્ષમતા છે. જેઓ તમારાથી અલગ છે તેમનો આદર કરવો એ સાચું લોકશાહી છે. વિજેતા તે છે જે ક્યારે હાર માનતો નથી. માનવીની ભલાઈ એક એવી જ જ્યોત છે જે ક્યારેય બુઝાઈ શકતી નથી. ક્રોધ અને દ્વેષ માનવીના આત્માને ખાઈ જાય છે. શાંતિ એટલે ફક્ત સંઘર્ષનો અભાવ નહીં, પણ ન્યાયની હાજરી. આપણે લોકોનો ન્યાય તેમની જાતિ દ્વારા નહીં, તેમની ક્ષમતા અને કરુણા દ્વારા કરવો જોઈએ. જો તમે ઈચ્છતા હોવ કે લોકો તમને સમજે, તો તેમની ભાષામાં વાત કરો. આશા એ શસ્ત્ર છે જે અંધકારને પ્રકાશમાં ફેરવે છે. સાચી સ્વતંત્રતા એટલે ડર વિના જીવવું. ગરીબી એ અકસ્માત નથી, તે માનવીય ભૂલોનું પરિણામ છે. ન્યાય અધૂરો છે જ્યાં સુધી તે બધાને સમાન રીતે આપવામાં ન આવે. મહાનતા લોકોની સેવા કરવામાં છે, શાસન કરવામાં નહીં. આપણે આપણા ભૂતકાળને ભૂસી શકતા નથી, પણ આપણે આપણું ભવિષ્ય બનાવી શકીએ છીએ. જો તમે દુશ્મન સાથે શાંતિ ઈચ્છતા હોવ તો તમારે તેની સાથે કામ કરવું પડશે. જીવનની સૌથી મોટી ભૂલ હાર માની લેવી છે. સફળતા ફક્ત ત્યારે જ મહત્વની છે જો તે બીજાઓને પ્રેરણા આપે. સ્વતંત્રતા અને આદર કોઈપણ માનવીનો જન્મસિદ્ધ અધિકાર છે. પ્રેમ એ માણસનું સૌથી મોટું શસ્ત્ર છે. સ્વપ્ન ત્યારે જ પૂરા થાય છે જ્યારે આપણી પાસે તેમને પૂરા કરવાની હિંમત હોય. દરેક માનવીમાં પરિવર્તન લાવવાની ક્ષમતા હોય છે. ભય આપણને નબળા બનાવે છે, શ્રદ્ધા આપણને મજબૂત બનાવે છે. મહાનતા ત્યારે નક્કી થાય છે કે તમે બીજાના જીવનને કેટલું સારું બનાવી શકો છો. મુક્ત રહેવું એટલે ફક્ત તમારી સાંકળો તોડવાનું જ નહીં, પણ બીજાની સ્વતંત્રતાનો આદર કરવાનું પણ છે.